નમસ્તે મિત્રો, આપ સૌ સાહિત્ય પ્રેમી, વાંચન પ્રેમી મિત્રોનું ઓડિયો ગુજબુક્સમાં સ્વાગત છે. અત્યારે આપણે વાંચી રહ્યા છીએ વર્ષના પ્રત્યેક દિવસ માટે એક એમ 365 સુંદર સંદેશાઓ સાથેનું આ અદ્ભુત પુસ્તક ઊઘડતાં દ્વાર અંતરનાં. August 2. સહજપણે કાર્ય કરતા શીખો. અંતઃસ્ફૂરણા વડે અને તમારું હૃદય જે કરવાનું કહે તે પ્રમાણે કાર્ય કરતા શીખો. તમારું મન જેને તર્કયુક્ત કે સમજદારીવાળું કહે તે જ ફક્ત નહીં. શુદ્ધ પ્રેમના કેટલાક કાર્યો બીજાની દૃષ્ટિએ બહુ બુદ્ધિયુક્ત ન લાગે, કદાચ મૂર્ખતા ભરેલાય લાગે, પણ એનો કશો વાંધો નહીં. તમને જ્યારે કંઈક કરવાનું અંદરથી કહેવામાં આવે ત્યારે એ પ્રમાણે કરો. એને જોખવા, તોડવા કે તમે એ શા માટે કરી રહ્યા છો તેનો વિચાર સરખો કરવા થોભતા નહીં. પ્રેમના એ નાનકડા કૃત્યના પડઘા ઘણે દૂર સુધી પડે એમ બને. શરૂ શરૂમાં તો એવું પ્રગટ ન પણ થાય. પરિણામની આશા રાખવામાં સમય ન બગાડતા. માત્ર તમને લાગે કે આ તમારે કરવું જ જોઈએ તો એ કરો અને બાકીનું મારા પર છોડી દો. એકાદ ઠંડા કઠોર હૃદયમાં પ્રેમના એ બીજને અંકુરિત થતાં ક્યારેક લાંબો સમય પણ લાગે, પણ એકવાર એ વાવ્યું કે વહેલું મોડું એ દેખા દેવાનું જ છે. તમારે તો માત્ર પોતાને ભાગે આવેલું કાર્ય શ્રદ્ધાથી કરવાનું છે અને જાણી લો કે બધું બરોબર, એકદમ બરોબર જ છે.
આપનો આજનો દિવસ શુભ રહે.